રાજ્યમાં વકર્યો છે રોગચાળો. અમદાવાદ શહેરમાં ચોમાસાની ઋતુમાં રોગચાળોએ ફરી એકવાર માથું ઉચક્યું છે. વરસાદના કારણે મચ્છરજન્ય, પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે. કોલેરા સહિત ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તંત્ર દ્વારા ક્લોરીનની ગોળીઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. રહેણાંક વિસ્તાર અને જાહેર રસ્તાઓ પર દવાનો છંટકાવ કરવાની અને ફોગિંગ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં પણ ઠેર ઠેર ગંદકી છે ત્યાં પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે ચોમાસાની ઋતુ દરમિયાન હવે રોગચાળો વકર્યો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં અલગ અલગ જગ્યાઓ પર કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો બીજી તરફ ચોમાસાની ઋતુની સાથે જ સુરતમાં પણ રોગચાળો વકર્યો છે. ડેન્ગ્યુ સહિત મલેરિયા, ઝાડા ઉલટી સહિત શરદી ખાંસીના કેસોમાં પણ વધારો થયો છે. સિવિલ હોસ્પિટલમાં દરરોજ દસથી બાર ટકા કેસ વધી રહ્યા છે. વરસાદી વાતાવરણ યથાવત રહેશે તો રોગચાળો વકરવાની પણ ભીતિ સેવાઈ રહી છે. શહેરભરમાં બાર દિવસમાં ઝાડા ઉલટી અને તાવથી બાળકો સહિત દસ લોકોના મોતના સમાચાર પણ સામે આવ્યા છે. ભારે વરસાદથી ઘર અને દુકાનોમાં પણ ઘૂસ્યું હતું ખાડીનું દૂષિત પાણી અને દૂષિત પાણીના કારણે ચામડી સહિત ડેન્ગ્યુ સહિતના અનેક રોગો વધ્યા છે. દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. તો બીજી તરફ ભાવનગર શહેર જિલ્લામાં પણ રોગચાળામાં વધારો થયો છે. પાણીજન્ય રોગમાં પણ દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. સરટી હોસ્પિટલ ખાતે દર્દીઓની ભારે ભીડ જોવા મળી છે. ડેન્ગ્યુ સહિત મલેરિયા, ટાઇફોઇડ અને તાવના કેસોમાં પણ વધારો થયો છે. શરદી, ઉધરસ સહિતના રોગમાં પણ વધારો થયો છે. આરોગ્ય વિભાગ યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ રાજકોટમાં પણ રોગચાળામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રોગચાળામાં સામાન્ય વધારો થયો છે. શરદી ઉધરસના કેસોમાં પણ વધારો જોવા મળ્યો. સામાન્ય તાવ અને ઝાડા ઉલટીના કેસો પણ વધ્યા છે. મલેરિયા અને ડેન્ગ્યુના કેસમાં રાહત જોવા મળી છે. ચિકનગુનિયાનો પણ આ એક કેસ નોંધાયો છે. ટાઇફોઇડના અને સાથે જ કમળાના કેસ પણ નોંધાયા છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો અને ત્યારબાદ કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર જે કેસો છે સામે આવી રહ્યા છે. તો બીજી તરફ સામાન્ય તાવ, ઝાડા ઉલટીના કેસો પણ વધ્યા છે.
રાજ્યમાં જે રીતે વરસાદે દસ્તક આપીને ત્યારબાદ રોગચાળો પણ વધ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર રોગચાળો વધ્યો હોવાના સમાચાર પણ સામે આવ્યા, તો બીજી તરફ રાજકોટમાં પણ રોગચાળામાં વધારો થયો છે. સામાન્ય રોગોમાં પણ વધારો જોવા મળ્યો છે. શરદી સહિત ઉધરસના કેસમાં પણ સતત વધારો છે. હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. શરદી ઉધરસના કેસમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે સામાન્ય તાવ સહિત ઝાડા ઉલટી, ટાઇફોઇડ સહિતના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. દ્રશ્યો આપ રાજકોટના જોઈ રહ્યા છો, જ્યાં મલેરિયા સહિત ડેન્ગ્યુના કેસમાં જો કે રાહત મળી છે, પરંતુ અન્ય રોગોમાં વધારો થયો છે. જો કે બીજી તરફ તંત્ર દ્વારા પણ ફોગિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ચિકનગુનિયાનો પણ એક કેસ સામે આવ્યો છે. ટાઇફોઇડના અને સાથે જ કમળાના કેસ પણ નોંધાયા છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો, બીજી તરફ રોગચાળો વધ્યો છે. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું, તેને લઈને મચ્છરજન્ય રોગમાં પણ વધારો થયો છે. બીજી તરફ પાણીજન્ય રોગમાં પણ વધારો નોંધાયો. તો આજ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માટે અને સમગ્ર મુદ્દે સમજવા માટે કે રાજ્યમાં રોગચાળાને લઈને કયા પ્રકારની પરિસ્થિતિ છે, સંવાદદાતા આપણી સાથે જોડાયા છે. અમદાવાદથી સંવાદદાતા અભિષેક વાઘેલા, રવિ મોટવાણી રાજકોટથી જોડાયા છે, દિવેશ પરમાર સંવાદદાતા સુરતથી, અલ્પેશ ડાભી સંવાદદાતા ભાવનગરથી આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા રાજકોટની પરિસ્થિતિ સમજીશું. રવિ, કેવા પ્રકારની ત્યાં પરિસ્થિતિ છે? રોગચાળો વકર્યો છે, ચોમાસાની ઋતુ દરમિયાન ગંદકી પણ જોવા મળી રહી છે, રાજકોટમાં કેવો માહોલ?
જી, જરૂરથી જણાવી દઉં. જ્યારથી ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે ધીરે ધીરે રોગચાળામાં વધારો છે. રોગચાળો વધવાનું પાછળનું મુખ્ય કારણ આરોગ્ય અધિકારી પાસે જાણવા મળતું પ્રમાણે વાદળછાયું વાતાવરણ સતત થયું છે. સુરત દાદા દેખાતા નથી, જેને લીધે રોગચાળો વધ્યો છે. આપણે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ઉપસ્થિત છીએ. ત્યાંના દ્રશ્યો આપ જોઈ શકો છો કે દર્દીઓની આ લાઈનો લાગી છે. સાથે સાથે વાત કરીએ, વાદળછાયું વાતાવરણ તેને લીધે રોગચાળો વધે છે. તાવ, શરદી અને કેસો જે સતત વધતા હોય છે, ઉધરસના કેસો છે તે સતત વધારો થતો હોય છે. અન્ય શહેરોમાંથી લોકો પણ અહીં દવા લેવા માટે આવતા હોય છે. સાથે સાથે વાત કરીએ, આ આરોગ્ય વિભાગ દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવે છે કે જે બહારની ખાવા પીવાની વસ્તુ હોય તે ટાળવી જોઈએ અને ગરમા ગરમ વસ્તુ વધારે ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. સાથે સાથે પીવાનું પાણી છે તે ગરમ પીવાનો પણ આરોગ્ય વિભાગ દ્વારા લોકોને આ જાણ કરવામાં આવી છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં ગત સપ્તાહમાં જે સરકારી ચોપડે નોંધાયેલા કેસની વાત કરવામાં આવે તો કુલ ઓગણીસો પચીસ કેસ ટોટલ નોંધાયા છે, જેમાં ડેન્ગ્યુ, મલેરિયા સહિતના કેસો છે. તેમાં શરદી ઉધરસની વાત કરીએ તો છસો નવ્વાણું, સામાન્ય તાવના નવસો આડત્રીસ, ઝાડા ઉલટીના બસો એકાણું અને ટાઇફોઇડના બે અને કમળાના ચાર કેસ નોંધાયા છે. આમ ધીરે ધીરે આ વાદળછાયું વાતાવરણ હોવાને લીધે શરદી, તાવ, ઉધરસના કેસો વધારે થતા હોય છે. લોકોને અપીલ કરવામાં આવે છે કે ગરમ વસ્તુ વધારે ખાવાનો આગ્રહ રાખો, ગરમ પીવાનું પાણી આગ્રહ રાખો, બહારના ઠંડા પીણા એ પીવાનું ટાળો તેવું આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવે છે.
જી
જ્યાં ખાબો પાણી ભરાયેલા રહેતા હોય છે ત્યાંથી થોડું દૂર રહો અને પાણીના ખાબોચિયા ન ભરાયેલા, જેને મચ્છરજન્ય રોગો ન વધે તેવી પણ લોકોને અપીલ કરવામાં આવતી હોય છે.
જી
જી.
બિલકુલ રવિ, આપ સાથે જોડાયેલા રહેજો. અમદાવાદની પરિસ્થિતિ સમજીએ. અભિષેક, કેવા પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં છે? સતત રોગચાળો વધ્યો છે, સમાચાર જેવા સામે આવ્યા. અમદાવાદની કયા પ્રકારની પરિસ્થિતિ?
બિલકુલ લવલીન, વાત કરીએ તો અત્યારે હાલ ચોમાસાની ઋતુ જે છે તે ચાલી રહી છે ને ઋતુની વાત કરીએ તો ત્યારે ઠેર ઠેર જે ખાડા ખાડાનું રાજ અમદાવાદમાં જોવા મળી રહ્યું છે, તેના કારણે થઈને તમામ જગ્યાઓ એટલે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની જો આપણે વાત કરીએ તો તમામ જગ્યાઓ પર વરસાદી પાણી અને સાથે સાથે ગટરના પાણી જે છે તે ઉભરાવાની સમસ્યાઓ જે છે તે ઠેર ઠેર જોવા મળી રહી છે અને તેના કારણે થઈને મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં જે છે તે ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. જો આપણે વાત કરીએ તો અત્યારે હાલ સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો જે છે કે જ્યાં સવારે ઓપીડીનો સમયગાળો હોય છે ત્યારે સવારની વાત કરીએ તો આપણે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં અહીં ઓપીડીમાં જે પ્રકારે કેસ કઢાવવાની સંખ્યામાં ધરખમ લાંબી લાંબી કતારો જે છે તે જોવા મળી રહી હતી. અને સૌથી મહત્વની બાબત કહી શકાય કે હજુ પણ તમે જોઈ શકો છો કે પેશન્ટો જે છે, દર્દીઓ જે છે તે મોટી સંખ્યામાં અત્યારે હાલ કેસો જે છે તે કઢાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ અમદાવાદની, જો આપણે પરિસ્થિતિની વાત કરીએ તો અત્યારે અમદાવાદમાં પણ જે પ્રકારે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ જોવા મળી રહી છે, તેના કારણે થઈને મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો જે છે તેમાં ધરખમ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે.
જી
અને તેની જો વાત કરવામાં આવે તો રહેણાંક વિસ્તારો જે છે ત્યાં પણ આજુબાજુમાં પણ ગંદકીઓનું સામ્રાજ્ય જે છે તે જોવા મળી રહ્યું છે અને તેના કારણે થઈને કહી શકાય કે આપણું જે અમદાવાદ જે મહાનગર જે છે તે અત્યારે હાલ ચોમાસાની ઋતુમાં રોગચાળાની ઝપેટમાં જે છે તે ક્યાંક આવી ગયું છે તે પ્રકારનું લાગી રહ્યું છે. સાથે સાથે આપણે વાત કરીએ જે પ્રકારે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં નોંધપાત્ર જે પ્રકારે વધારો થયો છે તેમાં ખાસ કરીને વાત કરીએ તો કોલેરા, ઝાડા ઉલટી, ડેન્ગ્યુ અને મલેરિયા જેવા રોગો જે છે તેના કારણે થઈને શહેરીજનો ક્યાંક ચિંતા વધારી દીધી છે. કેમ કે આપ સીધા દ્રશ્યમાં જે પ્રકારે જોઈ શકાય છે કે લાંબી લાંબી જે પ્રકારની કતારો જોવા મળી રહી છે. અત્યારે હાલ ન માન્ય ન માન્ય સરકારી હોસ્પિટલો પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલોની જો વાત કરીએ તો પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ અત્યારે દર્દીઓનો નોંધ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો જે પ્રકારે અમદાવાદમાં સતત વરસાદ વરસ્યો છે અને તેના કારણે પાણી ભરાવાની સમસ્યાઓ, ગટર ઓવરફ્લો થવાની સમસ્યાઓ, ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય જે છે તે જોવા મળી રહ્યા છે અને તેના કારણે થઈને મચ્છરોનો રોગ જે છે તે પણ કહી શકાય મચ્છરજન્ય રોગો પણ વધ્યો છે.
જી
તેની વાત કરીએ તો ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકન જીવ ચિકનગુનિયા જેવા રોગો જે છે તેમાં પણ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે અને તેના કારણે થઈને કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક આંકડા જે છે તે બહાર પાડવામાં આવે છે, જેમાં ખાલી પ્રથમ એક સપ્તાહની જો આપણે વાત કરીએ તો તેમાં ડેન્ગ્યુના દસ, કોલેરાના છ કેસો, જેમાં વાત કરવામાં આવે તો જે પ્રકારે અલગ અલગ વિસ્તારો કહી શકાય કે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં આ પ્રકારના રોગચાળો જે છે તેનો ભરડો લીધો છે.
જી જી અભિષેક. જી જી
એટલે કે જે પ્રકારે ચોમાસાની અત્યારે હાલ ઋતુ ચાલી રહી છે તેને લઈને રોગચાળાનો કાળો કહેર વર્તાતો હોય શહેરમાં તે પ્રકારના દ્રશ્યો જે છે તે સરકારી હોસ્પિટલ હોય કે પ્રાઇવેટ હોસ્પિટલ હોય ત્યાં આ પ્રકારના દર્દીઓ જે છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે.
જી જી બિલકુલ બિલકુલ અભિષેક, આપ જોડાયેલા રહેજો.
જી લવલીન.
સુરતની પણ પરિસ્થિતિ સમજીએ. દિવેશ, કેવા પ્રકારની ત્યાં પરિસ્થિતિ છે? સિવિલ હોસ્પિટલમાં શું પરિસ્થિતિ છે અત્યારે? ડોક્ટર્સનું શું કહેવું છે?
બિલકુલથી જે પ્રકારે સુરતમાં વરસાદ પડ્યો હતો, ખાડીપુરના કારણે રોગચાળો જે છે તે વકર્યો છે. ત્યારે સુરતની સિવિલ હોસ્પિટલના દ્રશ્યો બતાવીશ કે જ્યાં આ પ્રકારની કતારો છે તે ઘણો બધો થઈ જાય છે. આ સિવિલ હોસ્પિટલનો આ ભાગ છે કે જ્યાં કેસ કઢાવવા માટે થઈને પણ આ લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. તેનાથી સ્પષ્ટ સામે આવે છે કે જે કેસો છે તેમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને ઝાડા ઉલટી તેમજ જે પ્રકારે તાવ, ડેન્ગ્યુ, મેલેરિયા સહિતના જે તાવો છે તેમાં પણ ક્યાંય ને ક્યાંય વધારો થયો છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરત શહેરમાં જ્યાં જ્યાં ખાડીપુર આવ્યા હતા તે ખાડીપુર આવ્યા બાદ પણ સ્થિતિ જે છે તે ખૂબ ગંભીર છે, કારણ કે ત્યાંથી સાડા ચારસો થી વધારે જેટલા જે બીમારીના કેસો છે તે સામે આવ્યા છે. હાલ જે જે પ્રકારે જે જે વિસ્તારોમાંથી જે રોગચાળાના કેસો વધી રહ્યા છે તેમાં ક્યાંય ક્યાંય સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને દવાનો છંટકાવ હોય, ફોગિંગ હોય સહિત જે પ્રકારે જે જે પાણીની લાઈનો છે કે જ્યાંથી ઝાડા ઉલટીના કેસો વધ્યા હોય તે પાણીની લાઈનો પણ ચકાસવામાં આવી રહી છે કે તેમાં ગટરનું દૂષિત પાણી ભર્યું છે કે કેમ. આમ જૂન મહિનાની અંદર સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો બસો ને ત્રેવીસ જેટલા મેલેરિયાના કેસ છે, જ્યારે એકસો ને તેર જેટલા ડેન્ગ્યુના કેસ છે. આમ ટોટલ જે પ્રકારે અલગ અલગ રોગોની વાત કરીએ તો સાતસો ને તેત્રીસ જેટલા દર્દીઓ જે છે તે સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા.
જી
એટલે એકંદરે કહી શકાય કે સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો દરરોજ દસ થી બાર ટકા જેટલો વધારો નોંધાઈ રહ્યો છે.
જી
જેનાથી સ્પષ્ટ કહી શકાય કે સુરતને રોગચાળાએ ભરડામાં લીધું છે. જી.
બિલકુલ, આપ જોડાયેલા રહેજો. સાથે જ ભાવનગરની પણ પરિસ્થિતિ સમજીશું. અલ્પેશ, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને બીજી તરફ તંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે રોગચાળો સતત વધી રહ્યો છે?
સમયથી જે વરસાદ ધીમી ધારે હળવાથી ભારે વરસાદ પડી રહ્યો છે.
તેને લઈને ક્યાંક ને ક્યાંક જે શહેરમાં છે ગંદકીનું સામ્રાજ્ય વધ્યું છે. જે પ્રકારે શહેરમાં વિસ્તારમાં જે સફાઈ કરવી જોઈએ તે સફાઈ થતી નથી, કારણ કે જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે તે પ્રકારે સફાઈને લઈને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં જે રોગચાળો વધ્યો છે, વાત કરીએ જે આપણે દ્રશ્યો બતાવવા માંગીશ, આજે ભાવનગરની જે સરટી હોસ્પિટલ છે કે જે ભાવનગર સહિત બીજા અન્ય જિલ્લાના લોકો પણ અહીં સારવાર માટે આવતા હોય છે, ત્યારે અહીંયા કેસ બારી પર સતત ભીડ તે જોવા મળી રહી છે. વાત કરીએ તો જે ડેન્ગ્યુ, મલેરિયા, તાવ, શરદી, ઉધરસ જેવા કેસ છે તેના દર્દીઓમાં હાલ ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. જે પ્રકારે વાતાવરણ છે તે વરસાદી બન્યું છે, જેને લઈને જે ગંદકી અને જે કચરો ફેલાય છે તેને લઈને માખી મચ્છરનો જે ઉપદ્રવ વધ્યો છે, જે તમામને લઈને એક રોગચાળો છે તે વકર્યો હોય તેવું હાલ ભાવનગરમાં જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો જે પ્રકારે તંત્ર દ્વારા કાર્યવાહી કરવી જોઈએ તે ન થતી હોય તેવા પણ લોકો દ્વારા આક્ષેપ કરાયા છે.
જી
પરંતુ હાલ જે પ્રકારે રોગચાળો વકર્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હોસ્પિટલોમાં જે ભીડ છે તે જોવા મળી રહી છે. પરંતુ હવે આગામી સમયમાં જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને તમામ પ્રકારની જે રોગચાળા અને પ્રાણીજન્ય જે રોગ છે તેને રોકવામાં આવે તેવી કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ કરું છું.
જી
જી.
બિલકુલ, આપ તમામ લોકો સાથે જોડાયા અને સમગ્ર મુદ્દે માહિતી આપી તે બદલ આપ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તો રાજ્યભરમાં રોગચાળાએ ફરી એકવાર માથું ઉચકાયું છે. સતત અલગ અલગ જગ્યાઓથી જે સમાચાર સામે આવ્યા, બીજી તરફ અમારા રિપોર્ટર્સ પણ લાઈવ જોડાયા અને માહિતી આપી. બધી જ જગ્યાઓ પર હોસ્પિટલમાં ભારે ભીડ જોવા મળી રહી છે. રાજ્યમાં રોગચાળો સતત વધી રહ્યો છે, તો બીજી તરફ તંત્ર દ્વારા પણ ફોગિંગની કામગીરી જો કે કરવામાં આવી રહી છે. સામાન્ય તાવ, ઝાડા ઉલટીના કેસોમાં પણ સતત વધારો થયો છે. બીજી તરફ લોકોને બહારનું ખાવાનું ટાળવું અને ગરમ પાણી જેવી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે પણ ડોક્ટર્સ સલાહ આપી રહ્યા છે.